રવિવારે મહારાષ્ટ્રના જલગાંવ રેલવે સ્ટેશન પાસે તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર પથ્થરમારો કરાયો હતો. આ ટ્રેન મહાકુંભ મેળામાં પ્રયાગરાજ થઈ રહી હતી. પોલીસે આ કેસમાં ફરિયાદ નોંધી છે અને તપાસ શરૂ કરી છે. એક વરિષ્ઠ અધિકારીએ માહિતી આપી કહ્યું હતું કે આ ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, ફક્ત બે ફિક્સ કોચની બારી કાચને નુકસાન થવા પામ્યું છે. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં મહાકુંભ મેળો શરૂ થયો છે. સોમવારથી શરૂ થયેલા મહાકુંભ મેળામાં દેશ અને વિદેશથી ભક્તો ઉમટી રહ્યા છે. સુરતના ઉધના રેલવે સ્ટેશનથી પ્રયાગરાજ જઈ રહેલી તાપ્તી ગંગા એક્સપ્રેસ ટ્રેન પર મહારાષ્ટ્રના જલગાંવ ખાતે પથ્થરમારો કર્યો હતો. આ અંગેનો વીડિયો મુસાફરોએ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ ઘટના એવા સમયે બની છે જ્યાં સોમવારથી પ્રયાગરાજમાં મહાકુંભ શરૂ થયો છે. તો જલગાંવ રેલવે પોલીસ અધિકારીએ ટ્રેન પર થયેલા પથ્થરમારા અંગે વધુ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે સુરતથી છાપરા જતી તાપ્તી ગંગા એક્સપ્રેસમાં મુસાફરી કરી રહેલા કેટલાક મુસાફરોએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ દ્વારા પથ્થરમારા અંગે માહિતી આપી હતી.
हम सभी को, हम आज प्रयागराज के लिए निकले हैं सूरत उधना से और आज तारीख 12 और 1 जनवरी 12/1/2025 के कुंभ के लिए सभी यात्री हमारे साथ हैं, जो कि <clears throat> Jalgaon से गाड़ी छूटी, कम से कम 3 किलोमीटर आगे कोई असामाजिक तत्वों द्वारा पत्थर फेंका गया। हम रेलवे मिनिस्टर से नम्र विनती करते हैं, हमारे लोग की सुरक्षा प्रदान किया जाए और मुख्यमंत्री, प्रधानमंत्री जी से निवेदन है कि आज पहली यात्रा गंगा ताप्ती ट्रेन में और पहला महाकुंभ जो महामकर संक्रांति के दिन लगता है, हम लोग वहाँ के लिए आज हमारे गुजराती भाई सब, हम तो यूपी से बिलीन करते हैं, लेकिन ये सभी लोग के साथ हम भी जा रहे हैं, जो कि आज हम लोग पत्थर के शिकार हुए हैं। ये नाइट में हमारी सुरक्षा के लिए कृपया ध्यान दिया जाए। बस यही मैं प्रधानमंत्री जी से आह्वान करता हूँ।
મહાકુંભ મેળા માટે પ્રયાગરાજ જઈ રહેલા મુસાફરોના જણાવ્યા અનુસાર જલગાંવ સ્ટેશનથી નીકળ્યાના 2-3 કિલોમીટર પછી ટ્રેન પર ભારે પથ્થરમારો કરવામાં આવ્યો હતો તેમ અધિકારીએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે પોલીસે અજાણ્યા વ્યક્તિ વિરુદ્ધ કેસ નોંધીને તપાસ શરૂ કરી છે. Bureau report, G 24 news.